નમસ્કાર, Bhavnagar Media સાથે હું મારિયા ખાન. જોઈએ આજના સમાચાર. મહુવા તાલુકાના કાંકરિયા ગામના સરપંચ સાથે મહુવાના મામલતદાર યુ.વી. પટેલે રમી ખોખોની રમત. મળતી માહિતી અનુસાર અંબિકા અને ઓલાણ નદીના વચ્ચે આવેલ કાંકરિયા ગામ, જે ગતરોજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે ઓલાણ અંબિકા નદી જ્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના લીધે કાંકરિયા ગામે વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ત્યારે પરિસ્થિતિને ધ્યાને લઈ જીઈબીના કર્મચારી અને ગામના નાગરિકની મદદથી આજ રોજ વીજ પુરવઠો શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે ભારે વરસાદને પગલે તંત્રએ તકેદારીના ભાગ સ્વરૂપે વ્યવસ્થા કરવાની હોય ત્યારે વલવાડા અનાવલ જવા માટે કાંકરિયાથી જવું પડે એમ હતું. ત્યારે કાંકરિયા બે નદી વચ્ચે આવેલ ગામ હોય તો જેથી ગામના સરપંચ અજયભાઈ પટેલ દ્વારા મામલતદાર ઉમેશભાઈ પટેલને કેટલીવાર પરિસ્થિતિની જાણ કરી આપવામાં આવી હતી. ત્યારે મામલતદાર દ્વારા સરપંચને પોલીસ બંદોબસ્ત મૂકવા માટે આશ્વાસન આપવામાં આવ્યું હતું. સાંજનો સમય થતાં પણ મામલતદાર આવી મુશ્કેલ પરિસ્થિતિમાં ગામને કામ લાગ્યા ન હતા. ત્યારે ગામના લોકોમાં મામલતદાર યુ.વી. પટેલને લઈ આક્રોશ જોવા મળ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે લોકમાતા નદી ગાંડીતુર બની હતી. ત્યારે કાંકરિયા ગામે આવેલ ત્યારે અંબિકા નદીના પુલ ઉપર પાણી જોવા માટે ગામના લોકો તેમજ બહારના લોકોનો ઘસારો જોવા મળ્યો હતો. ત્યારે કોઈ અણગમો બનાવ ન બને એ માટે સરપંચ દ્વારા મામલતદારને જાણકારીથી વાકેફ કરી પોલીસ મૂકવા જાણ કરવામાં આવી હતી, પરંતુ આખો દિવસ વીતી જવા છતાં પણ પોલીસ ગામના તહેનાત કરવામાં આવી ન હતી. જો કોઈ અણગમો બનાવ બનતે તો જવાબદાર કોણ? બીજો દિવસ વીતી જવા છતાં પણ ગામમાં કોઈ અધિકારી ગામની મુલાકાતે આવ્યું ન હતું. ત્યારે હાલ આ પ્રશ્નો ગામના લોકમુખે ચાલી રહ્યા છે. ત્યારે મામલતદારની બેદરકારી સામે આવતા સરપંચ દ્વારા મામલતદાર ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા. રિપોર્ટર હનીફ ખાન, મહુવા.
આજરોજ ડીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ તથા કાંકરિયા ગામના વતનીઓ એ સાથે મળીને કાંકરિયા ગામના વીજ પુરવઠો જે ગઈકાલે ઇમરજન્સીના ધોરણે બંધ કરવામાં આવેલો હતો, એ ચાલુ કરવા માટે સઘન પ્રયાસો કર્યા, જેમાં લોકલ માણસોની મહેનત અને સૂઝબૂઝથી લાઈનને છૂટી પાડીને ચાલુ કરવાના સઘળ પ્રયત્ન કરવામાં આવ્યા. નવા થાંભલાઓ વરસાદમાં રોપવામાં આવ્યા હતા. નદીમાં
સરપંચ અજયભાઈ, હું જણાવું છું વહીવટતંત્રને અને વેલણપુર ગામે એ નદી નાળાના પુલો બંધ કરવામાં આવ્યા હતા, તો વહીવટતંત્રએ જાણ કરી હતી. મામલતદારશ્રી સાથે વાત થઈ કે ભાઈ, અમારે ત્યાં બી આ પરિસ્થિતિ કાંકરિયા ગામની છે. એ છતાં પણ અહીંયા વહીવટતંત્રમાંથી કોઈ પણ અધિકારીઓ આવ્યા નથી અને પોલીસ સ્ટેશનથી કે જીઆરડી અથવા કે પોલીસ સ્ટેશનના માણસો કોઈ પણ વ્યક્તિ અહીંયા સુધી પહોંચ્યા નથી. છતાં બી ગામ લોકો સ્વચ્છિત, સુરક્ષિત છે અને સારા છે.